નમસ્કાર દોસ્તો, આશા રાખીએ મજામાં હશો. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે એવા યુવાનની વાત કે જે માત્ર ઓગણીસ વર્ષની ઉંમરમાં બન્યો છે સત્તર કરોડનો માલિક. જી હા દોસ્તો, હું બિલકુલ જાગૃત અવસ્થામાં વાત કરી રહ્યો છું. આ યુવાનનું નામ છે શાશ્વત નાકરાણી. ભાવનગર જિલ્લાના ઉચરી ગામનો આ યુવાન જે ઓગણીસ વર્ષની ઉંમરે એક આઈડિયા એને આવ્યો અને બની ગયો સત્તરસો કરોડનો માલિક. અને હાલમાં જ ભારતના સો ધનિક વ્યક્તિઓની યાદીમાં પણ એમનું નામ સમાવી લેવામાં આવ્યું છે. એવું તો શું કર્યું આ યુવાને કે તેણે મેળવી આટલી મોટી સફળતા? આજના વિડીયોમાં અમે તમને બતાવીશું આ યુવાનની જીરોથી હીરો સુધીની સફર. ચાલો આપનો સમય બગાડ્યા વગર શરૂઆત કરીએ આ સરસ મજાનો રસપ્રદ વિડીયો. નમસ્કાર દોસ્તો, the DA મોટિવેશનના નવા એક રસપ્રદ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. રસપ્રદ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. ભાવનગરના યુવાને એક કંપનીની સ્થાપના કરી અને ચાર વર્ષની અંદર આ યુવાને સત્તરસો કરોડ રૂપિયાની કમાણી કરી. અને આજે તમારી સાથે ગુજરાતના એક યુવાનની વાત કરવી છે કે જેણે માત્ર ચાર વર્ષની અંદર આ યુવાન સત્તરસો કરોડ રૂપિયાની કમાણી કરી અને પોતાની જાત મહેનતથી, એટલે કે સેલ્ફ મેડ અબજોપતિ આ યુવાન બન્યો છે. અને જે એ વિશ્વના ઇતિહાસમાં આ યુવાન જે યુવાનીના વયે આટલા રૂપિયાનો માલિક બન્યો છે અને સૌરાષ્ટ્રના ભાવનગરનો આ યુવાન છે અને પાટીદાર સમાજનો આ રત્ન કહી શકાય. આ યુવાન પાટીદાર સમાજમાંથી આવે છે અને આ યુવાન કોણ છે અને એની શરૂઆત કેવી રીતે થઈ એના વિશે તમારી સાથે આજે વાત કરીશું. તમે જોઈ રહ્યા છો the DA motivation. સૌરાષ્ટ્રના ભાવનગરના પાટીદાર સમાજનો આ યુવાન એના પિતા શૈક્ષણિક સંસ્થા ચલાવે છે, પરંતુ એ પહેલા એના પિતાએ ઘણા બધા સંઘર્ષો કરેલા અને સંઘર્ષો એ યુવાને જોયેલા અને એટલા માટે એને પહેલેથી જ મગજમાં એવું હતું કે મારે કંઈક મોટું કામ કરી બતાવવું છે. અને એટલા માટે પિતાની જે શૈક્ષણિક સંસ્થા હતી એમાંથી આ યુવાન ભણ્યો અને ભણીને પછી એ ટેક્સટાઇલ ટેકનોલોજીમાં એણે ગ્રેજ્યુએશન કર્યું અને દિલ્હીની આઈઆઈટીમાં એડમિશન લીધું. ત્રણ વર્ષ સુધી આઈઆઈટીમાં ભણ્યા પછી એણે આઈઆઈટી ડ્રોપ કરી દીધું અને એને વિચાર આવ્યો કે મારે કંઈક નવું કરવું છે અને મારે કોઈ બિઝનેસની અંદર આગળ વધવું છે. એવો જમાનો હતો કે જ્યારે સ્ટાર્ટઅપ વિશે બહુ ઓછા લોકોને જાણકારી હતી, સ્ટાર્ટઅપ વિશે વાતો નહોતી થતી. એ સમયે આ યુવાને એક એવો આઈડિયા ક્લિક થયો અને એ બની ગયો અબજોપતિ. તો આ યુવાનનું નામ છે શાશ્વત નાકરાણી અને એના પિતા મનસુખ નાકરાણી એ ભાવનગરની અંદર શૈક્ષણિક સંસ્થા ચલાવે છે. આજે એમનું સારું એવું નામ છે. પરંતુ શાશ્વત નાકરાણીએ જ્યારે આઈઆઈટી ડ્રોપ આઉટ કર્યું ત્યારે એનો પરિવાર ખૂબ નારાજ થયો હતો, કારણ કે આઈઆઈટીમાં જવાનું બધા જ લોકોનું સપનું હોય છે, પણ બધાનું સાકાર થતું નથી. એવા સમયે શાશ્વતે આઈઆઈટી ડ્રોપ કર્યું ત્યારે પરિવાર નાખુશ હતો, પરંતુ શાશ્વતને પોતાનામાં આત્મવિશ્વાસ હતો અને એને સૌથી પહેલા એક સ્ટાર્ટઅપ શરૂ કર્યું અને એમાંથી એને ધીરે ધીરે એવો આઈડિયા આવ્યો કે ભારતની અંદર એક વસ્તુનો પ્રોબ્લેમ છે પેમેન્ટ. પેમેન્ટ કરવું હોય ત્યારે છૂટાની રામાયણ દર વખતે ઊભી થાય છે.
અને ઘણા બધા લોકોને મુશ્કેલી પડે છે. આ જે સમસ્યાનો એણે અભ્યાસ કર્યો અને એના ઉપરથી એણે એક પેમેન્ટ એપ્લિકેશન કંપનીની શરૂઆત કરી, જે એપ્લિકેશન કદાચ તમારા મોબાઈલમાં આજે પણ ડાઉનલોડ જ હોય, એ બની જ ન શકે કે તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય. અમે વાત કરી રહ્યા છીએ ભારત પે વિશે. શાશ્વત નાકરાણી જ આ એપ્લિકેશનનો ફાઉન્ડર છે. શાશ્વત નાકરાણી બે હજાર ઓગણીસમાં ઓગણીસ વર્ષની ઉંમરે એમણે આ શરૂ કર્યું. અને દોસ્તો, આપનો આ વિશે શું મત છે? આપ પણ આપનો મત કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આપના મોબાઈલમાં પણ જો આ એપ્લિકેશન ડાઉનલોડ હોય તો કોમેન્ટ બોક્સમાં યસ એવું જરૂરથી લખજો. અને જો આપે આ એપ્લિકેશન હજુ સુધી ડાઉનલોડ ન કરી હોય તો કોમેન્ટ બોક્સમાં નો લખજો, જેનાથી અમે આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડી શકીએ. અને આપનો મત કોમેન્ટ બોક્સમાં આવકારીએ છીએ. આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમામ તમારા ગ્રુપમાં શેર કરી દેજો. અને જો આપ ખાસ પટેલ છો તો પટેલોના દરેક ગ્રુપમાં શેર થવો જોઈએ, કારણ કે આ પટેલ સમાજ માટે આનંદ અને ગૌરવની વાત કહી શકાય. અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારા આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરજો અમારી the DA motivation નામની યુટ્યુબ ચેનલને, અને ફોલો કરવાનું ભૂલતા નહીં the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને, જેનાથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન્સ આપના સુધી પહોંચતી રહે. અને હા, આ વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.